વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બેટી પઢાઓ બેટી બચાવો તેમજ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો તેમજ જનજાગૃતિ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે GUJARAT સરકાર દ્વારા પણ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે અને વાલીઓમાં જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે. સરકારી શાળાઓમાં ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મળી રહે તેવા ઉમદા અભિગમ સાથે સ્માર્ટ બોર્ડ, કમ્પ્યુટરના ડિજિટલ માધ્યમથી વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. ઘણા સમાજ દ્વારા વિદ્યાર્થીઓની ઉર્જાઓ, પ્રતિભાઓને બહાર લાવવા તેમના સન્માનીય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર તથા તાલુકા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ ધ્રાંગધ્રાના નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાયો હતો. ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ, જેમણે સમગ્ર GUJARATના સમાજમાં શિક્ષણ જાગૃતિ અંગે એક જ્યોત ઉજાગર કરી છે, જેમના આજે જન્મદિવસ નિમિત્તે ધ્રાંગધ્રા ખાતે સૌથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, સંતો, મહંતો, અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ સુરાભાઈ પુનાભાઈ ભરવાડ, કે જેમને આખા GUJARATની અંદર શિક્ષણની એક જ્યોત પ્રગટાવેલ છે, એમના જન્મદિવસ નિમિત્તે, એકસો ને સાતમા જન્મદિવસ નિમિત્તે આજે ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર સમગ્ર તાલુકાના સોની આસપાસ વિદ્યાર્થીઓ ભાઈ બહેનોનું આજે જે અમે સન્માન સમારંભનું આયોજન કરેલ છે, એની અંદર એના દ્વારા વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારની જે છે એક નવી ચેતના જોવા મળે છે અને આવા સમારંભો થકી જ જે છે એ વિદ્યાર્થીઓ જે છે એમને આગળનો રસ્તો જે છે એ મળતો હોય છે. ગયા વર્ષે અમે પૂજ્ય ઝાલા ભગતના આશ્રમથી આ કાર્યક્રમની શરૂઆત કરી અને અમને ખૂબ સફળતા મળી. અમને દાતાઓ એટલા મળી ગયા એટલે અમારા ઉત્સાહમાં ખૂબ વધારો થયો છે. આજે કાર્યક્રમ કરી છે તો અમને આવતા વર્ષના દાતાઓ અત્યારે મળી ગયા છે, એટલે આવો નવો સમાજનો સાથ સહકાર મળતો રહે અને વિદ્યાર્થીઓને આવું નવું પ્રોત્સાહન મળતું રહે એવી શુભેચ્છા પાઠવી છે. અને આજને સન્માનિત થયેલા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને અને એમના માતા પિતાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
નમસ્કાર. આજે બે હજાર ચોવીસમાં આ જે શૈક્ષણિક સન્માન સમારોહ થયો છે, એમના દાતાશ્રીઓ અને જે આ બધા લોકોએ મળીને, અમારા સમાજના વડીલોએ મળીને જે દીકરીઓ અને દીકરાઓ માટે આ જે કાર્યક્રમ યોજ્યો છે, એના માટે હું તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે એમના તેમના આ સન્માનથી દીકરીઓને વધુ પ્રોત્સાહન મળશે કે જે સમાજમાં દીકરીઓ શિક્ષણ પાઠ માટે પાછળ હતી તે હવે આગળ જશે અને પોતાની ઉચ્ચ કારકિર્દી મેળવશે. તે બદલ હું આ બધાનો દિલ હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને એવી મારી વિનંતી કરું છું કે આવા નવા કાર્યક્રમો કરતા રહો, અમને પ્રોત્સાહન આપતા રહો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.